મયદાનવ ભગવાનનો એવો દિવ્ય ભક્ત હતો કે ભગવાન શિવની ભક્તિ કરતા કરતા દિવ્ય ઐશ્વર્ય પ્રગટ કરેલું. એટલું જ નહીં ભાઈ, આપણા શાસ્ત્રો તો એમ કહે છે વિશ્વકર્મા કરતા પણ મયદાનવ બહુ મોટો આર્કિટેક્ટ હતો સાહેબ. હા, વિશ્વકર્મા કરતા પણ મયદાનવ એટલો મોટો આર્કિટેક્ટ હતો કે દેવોને પણ મહેલ બનાવ્યા પછી વિશ્વકર્માને આ મહેલમાં કંઈક મુશ્કેલી લાગે તો મયદાનવની સલાહ લે સાહેબ. કે છે ને, જેમ બ્રહ્માજી વેદ લખે અને વેદ લખ્યા પછી એ બ્રહ્મા રાવણને બતાવે અને રાવણને પૂછે કે બેટા રાવણ, આ વેદ બરાબર છે? જીવનમાં આપણે બધી જ રીતના પૂર્ણ છે એમ નહીં, કોઈક વાર આપણા કરતા આપણા પરિવારમાં આપણા દીકરા દીકરીઓ પણ એટલા એક્ટિવ હોય છે કે એ નોલેજ આપણી પાસે હોતું નથી સાહેબ. હા, ભગવાને મયદાનવને બોલાયા, મયદાનવ પધાર્યા. પ્રભુ શું કહું, આ એ મયદાનવ છે કે મયદાનવે પોતાની લીલાને પોતાની માયાથી ભૂલ ભૂલમની વાળો મહેલ બનાવ્યો હતો. અને ભૂલ ભૂલમની વાળો મહેલ એટલે ભાઈ, ભૂલ ભૂલમની વાળો એટલે સિટી લાઇટ ઘૂસો ને તો નીકળો સીધા તમે સોલા. ભાઈ પગે લાગ્યા. તો ભગવાને મયદાનવને પૂછ્યું, આટલો સુંદર મહેલ હતો એ ગયો કઈ? ભગવાને મયદાનવે કહ્યું કે પ્રભુ, એ આપની કૃપાથી મેં બેઠો ને બેઠો પાતાળમાં ઉતારી દીધો છે. કેમ? તો કે પ્રભુ, મારી એક ભૂલ થઈ ગઈ, સંપત્તિ મળ્યા પછી મેં ભાન ભૂલીને તક્ષક નાગની દોસ્તી કરી. બહુ ધ્યાન રાખજો, ભગવાન ગમે તેટલી સંપત્તિ આપે, સંપત્તિ પ્રાપ્ત કર્યા પછી કોને ઘરમાં લવાય, કોને ન લવાય, કોને વાત કરાય, કોને વાત ના કરાય, કોને બતાવાય, કોને ના બતાવાય. ભાગવતજી કહે છે, જેને પૂર્ણ અનુભવ ના હોય એને કોઈ પણ દિવસ કોઈ પણ વસ્તુ એકદમ બતાવી નહીં સાહેબ, જેને જોયું જ ના હોય. માટે આજે પણ તમે દક્ષિણ ભારતમાં જાઓ, આપણે તો બંગલો બાંધ્યા પછી વાસ્તુ કરીએ છીએ. દક્ષિણ ભારતમાં તો બંગલો બંધાય અને ખાલી પ્લાસ્ટર થાય અને કાચા પ્લાસ્ટરમાં જ વાસ્તુ કરી દે છે ભાઈ, કાચા પ્લાસ્ટરમાં જ વાસ્તુ કરી દે, જેથી એ બંગલામાં એ સંપત્તિમાં કોઈની નજર ના લાગે સાહેબ. હા, પ્રભુ એ તક્ષકનાગ સંપત્તિ પર બેઠો છે એટલે મારાથી અવિવેક થાય નહીં, એટલે એ ભૂલ ભૂલમની વાળો મહેલ બેઠો અંદર ઉતારી દીધો છે. કૃપા કરો.
ભગવદ અનુગ્રહ થયો. મય દાનવે પોતાની માયાથી ભૂલ ભ્રમની વાળો મેલ બહાર કાઢ્યો. ભગવાનને કીધું, પ્રભુ હવે તક્ષક પર કૃપા કરો. ભગવાન ગયા, તક્ષકના કે ભગવાનના દર્શન કર્યા. પ્રભુ શું આજ્ઞા? આ સંપત્તિ મારે પાંડવોને આપવી છે, પણ પ્રભુ મારી પર કૃપા કરો. ભગવાને કહ્યું, જા તારો ઉદ્ધાર. તક્ષકે સ્થાન છોડ્યું. માટે કહ્યું ને, અમુક ઉંમર પછી સંપત્તિમાંથી આસક્તિ છોડી ભગવાનને પ્રેમ કરો. અમુકને છેલ્લા સુધી છૂટે નહીં, અને છેલ્લા સુધી છૂટે નહીં પછી મરી ગયા પછી ઘરમાં ફરે. ભગવદ અનુગ્રહ થયો અને મય દાનવની કૃપાથી ભગવાનની આજ્ઞાથી સુંદર રિનોવેશન કર્યું અને રિનોવેશન કરીને સુંદર મહેલ તૈયાર કર્યો. એનું નામ પાડ્યું ઇન્દ્રપ્રસ્થ. ભગવાને દ્રૌપદીને ચાવીઓ આપી, લે બેન. અને પછી તો દ્રૌપદી અમુકને જોજો, નવું મકાન બાંધે કોઈને બતાવવા લઈ જાય ને તરત અમારા જેવો સોફા કોઈને તાય હોય નહીં ભાઈ. બીજું, જેનો અનુભવ નથી એને કોઈ પણ દિવસ તમારું સુખ બહુ બતાવવાનો પ્રયત્ન ના કરશો. આપણા વડીલો જુઓ, 50 વર્ષ પહેલા કે 25 વર્ષ પહેલા 500 500 બબ્બે હજાર વીઘા જગ્યા હતી ને તો એ ખબર ના પડે, લેંગો જબ્બો જ પહેર્યો હોય સાહેબ, ખબર જ ના પડે કે આટલી બધી જાયદાદ છે ને આટલી બધી મિલકત છે. આજે તો લોનના હપ્તા કરવાના, ખાલી ખિસ્સે ફરવાનું ને વાતો મોટી કરવાની. લોનના હપ્તા નહીં, અમુક વસ્તુ બતાવવાની જરૂર નથી. ભગવાને દ્રૌપદીને ચાવી આપી અને પછી તો વાત વાયુ વેગે પસરી. અને આ બાજુ ભગવાને ધર્મરાજને, ધર્મરાજે ભગવાનને કીધું, હે કૃપાનાથ, આપની કૃપાથી સંપત્તિ પ્રાપ્ત થઈ છે, તો મારી ઈચ્છા છે કે મારે રાજસૂય યજ્ઞ કરાવવો છે. દ્વારિકાનાથે કહ્યું, વાત તમારી બરાબર છે ધર્મરાજ, રાજસૂય યજ્ઞ કરાવવો છે, પણ સૌથી પહેલા જરાસંઘ પર કૃપા કરી રાજાઓને મુક્ત કરવું, જેથી તમારા યજ્ઞમાં આનંદ આવે.
હા? ભગવાન અર્જુનને ભીમને લઈને ગયા અને જરાસંઘનો નિયમ છે કે ભગવાન શિવનું પૂજન કરીને બહાર નીકળે અને બ્રાહ્મણ જે પણ માગે તે આપે. એટલે જરાસંઘ અને ભીમ અર્જુનને દ્વારિકાનાથે બ્રાહ્મણનું રૂપ લીધું. જરાસંઘ નિજ સેવામાંથી બહાર પધાર્યા એટલે ભીમને વંદન કર્યા. એટલે કહ્યું, ભૂદેવ માંગો. ભીમે કહ્યું, એવી કૃપા કરો, આપણી સાથે દ્વંદ્વ યુદ્ધ કરવું છે. એટલે જરાસંઘે વિચાર કર્યો, માનો ના માનો બ્રાહ્મણ નથી આ.